ઓહો, શું સેન્ડવિચ છે ભાઈ! ના ટાઢા થેપલા ખવાય કે સેન્ડવિચ ખવાય? શું છે ભાઈ, કે બીજું નવીન?
હિંમતલાલ, ગઈ હાઈ તમે ટાઢું ખાધું તો હાઈ તમે ટાઢું ખાવાની ઈચ્છા નથી.
શું ખાવું છે તારે, બોલ? પંજાબી ખાવું છે?
નહીં, સ્ટ્રીટ ફૂડ ખાવું છે.
હાલ તને લઈ દઉં એક જગ્યાએ સેન્ડવિચ ખાવા, બહુ મસ્ત સેન્ડવિચ, તારું દિલ ખુશ થઈ જાય એવી.
હાલ.
પછી તો હિંમતલાલ લઈ ગયા યોગી ચોકથી કેનલવાળા રોડ પર આવીએ એટલે કોર્નર પરનું પૂંજન પ્લાઝામાં, ત્યાં નીચે અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડ છે. અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડ એસીવાળું અને સિટિંગ એરિયા બહુ જ સરસ છે.
અને વેફર ચટણીની તો શું વાત કરું, એક નંબર વેફર ચટણી. આમ જુઓ તમે મિત્રો. અને મિત્ર, અહીંયાની સ્પેશિયલ આઈટમ છે ચીઝ ગાર્લિક બોમ્બ, જે અમે લોકો ઓર્ડર આપ્યો હતો. ખરેખર અમને બહુ સારી લાગી ચીઝ ગાર્લિક બોમ્બ.
હા મિત્રો, આ ચીઝ બોમ્બને બનતા જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય. એની સાથે સાથે અન્નપૂર્ણાનું મેનુ પણ ઘણું મોટું છે. અન્નપૂર્ણા સ્પેશિયાલિસ્ટની ઘણી બધી સેન્ડવિચો છે, ગાર્લિક બ્રેડ છે, બર્ગર છે, ફ્રેન્કી છે, પીઝા છે, ટોસ્ટ છે અને આમાં પણ ઘણી બધી વેરાયટી અને સાથે કોલ્ડ ડ્રિંક્સ તો ખરું જ હો.
મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લો અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડની. મોબાઈલ નંબર અને એડ્રેસ બંને ડિસ્પ્લે ઉપર આપેલું છે, તો તમે અવશ્ય એકવાર મુલાકાત લો. ઓહો, શું સેન્ડવિચ છે ભાઈ! ના ટાઢા થેપલા ખવાય કે સેન્ડવિચ ખવાય?
સેન્ડવિચ જ ખવાય ને, ગરમા ગરમ સેન્ડવિચ.
હાથે માટે આવે ને થેપલા આવે હો.
એક નંબર છે.
સેન્ડવિચ એટલે સેન્ડવિચ બોમ્બ, ટાઈમ બોમ્બ જોયા છે, આઈટમ બોમ્બ જોયા છે, પણ આ ગાર્લિક બોમ્બ છે, અન્નપૂર્ણાની ફેમસ ગાર્લિક બોમ્બ.